મિત્રો, આ તો ઇતિહાસની વાત થઈ, જૂની વાત થઈ, પણ વિસાવદર મારો કાર્યક્રમ હતો ત્યારે ગીરના નેહડામાંથી એક ચારણના આઈ આવેલા. એણે મને એમ કીધું મને કે ઈસરદાન, આવડ મારી તો મને ખબર નથી, પણ અમે વિસાવદરમાં ઘી વેચવા માટે આવ્યા હોય, અટાણું કરવા માટે અમે આવ્યા હોય, સાંજ પડી જાય, સૂરજનારાયણ આથમી જવાની તૈયારી હોય, ત્યારે આવડનું નામ લઈ અને અમે અમારા ભેળિયાની ગાંઠ વાળી અને સૂરજનારાયણને એમ કે ગઈ, સૂરજનારાયણ બાપ, અમે ચારણની દીકરી એકલી વગડામાં જાહું, અમે અમારા નેહડે ન પોગીએ ત્યાં સુધી તું અંજવાળાને હાથમાં ન દેતો. અને આજે પણ ગીરના નેહડામાં બાયું જાય અને જો આવડનું નામ લઈ અને ભેળિયાની ગાંઠ વાળે તો આજે પણ સૂરજનારાયણ એમના અંજવાળા પાથરતો ઊભો રહે છે. આ જોગમાયા, આવી જોગમાયા સૌરાષ્ટ્રની ધરતીમાં જન્મી.